પાડોશી બિચારા હેરાન થાય છે. જો આપણે ભાઈ તળાવ ભરાઈ ગયું છે હબાવ. જો જો ભાઈ, અહીંયા પારો કરવાનો છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? ભાઈ હમણાં અહીંયા દવા છાંટી હતી ને ખડ બારી નાખ્યું હતું, પાછું વરસાદ આવ્યો તો પાછું બધું ખડ ઉગી ગયું છે. જો પાછું લીલું સમ થઈ ગયું. આપણે ભાઈ જવાનું છે અત્યારે પારો કરવા. આપણે તળાવના નાકામાંથી ભાઈ પાણી આવે છે ને એટલે બધું ધોઈ નાખે આપણે બીડમાં. અહીંયા પારો કરી દેવી તો સીધું પાણી વયું જાય. બાકી આપણા બીડમાં આવે ને એટલે બધું ધોઈ નાખે, ખાડા પાડી નાખે ભાઈ. હમણાં ભાઈ આપણે દવા છાંટવા આવ્યા હતા, હજી માંડવી નથી ઉગી ને અત્યારે જો કેવી માંડવી ઉગી ગઈ. થઈ ગયું ને ભાઈ લીલું છમ. જો ભાઈ અહીંયા પારો કરવાનો છે, અહીંયા ઉપર. અહીંયાથી આપણે હેઠું પાણી આવે છે. આપણે ભાઈ તળાવ ભરાઈ ગયું છે હબાવ. જો.
ભાઈ પારા થઈ ગયા છે કમ્પ્લેટ. જો, અહીંયા એક પારો કર્યો આખો, એક અહીંયા કર્યો હેઠે. આ બધા પારા કેવા હાટું કરવા પડે? આના હાટું થઈને. જો આ હે ને મોવડિયું આપણું, આ તળ આખું ધોઈ નાખે. પાણી અહીંયાથી આવે ને એટલે ધોઈ નાખે. એટલે હું પારો કરી દઈએ ને તો પાણી સીધું ત્યાંથી ઉતરી જાય, અહીંયા ના આવે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? આપણે ભાઈ અત્યારે હાલે ભીહું પાવાનું ને ખેતરમાં હાલે ને દુવાનું કામકાજ. પાડોશી બિચારા હેરાન થાય છે, જો બી સોંપવાનું હાલે. એટલામાં નથી ઉગ્યું જો એને વાં સુધી. આપણે ભાઈ બેગ સરખા હતા એમાં તો વાવી દીધું છે, હવે કંઈ એટલું બધું છે નહીં. પણ પાડોશીને બહુ જ નુકસાની થઈ ભાઈ. અહીંયા પાણી ભર્યું હતું ને હમણાં, એટલે એને ઉગ્યું નથી બહુ જાજુ. હમણાં બતાવું જાઉં તમને કેટલું પાણી ભર્યું હતું ને. જોયું ભાઈ કેટલું કેટલું પાણી ભર્યું હતું. એટલા એટલા પાણીમાં ભાઈ બી કેમ ઉગે? આપણે ભાઈ સવારના પોરમાં વરસાદ સારા ફાળો આવી ગયો છે. જો અત્યારે ખેડામાં પાણી ચાલુ થઈ ગયું છે. જો છે.